આ વિડીયોની અંદર હું તમને બતાવવાનો છું રાધા તારા વિના મને ગમતું નથી તે ફિલ્મની અંદર વિલન લોકોએ શરૂઆતમાં જે રિક્ષા સળગાવી હતી, તો તે જગ્યા પર હું જઈ રહ્યો છું અને ત્યાં આગળ જઈને તમને હું તે સ્ક્રીનશોટ મેચ કરાવવાનો છું. તો વિડીયો પૂરી જોજો અને ચેનલ ઉપર નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો. તો આ જગ્યા પર રિક્ષા સળગાવી હતી વિલન લોકોએ, તો તેવું સીન અહીંયા લેવામાં આવ્યું હતું. તો હું તમને એક અહીંયા સ્ક્રીનશોટ મેચ કરાવું છું. તો મેં પહેલાં અહીંયા સ્ક્રીનશોટ લગાવ્યો છે, તો તમે જે તાળનું ઝાડ છે એ તમે મેચ કરી શકો છો. તો સ્ક્રીનશોટની અંદર તમને એક ઝાડ દેખાઈ રહ્યું છે અને જે આપણી રિયલ વિડીયો છે તેમાં તમને બે ઝાડ લાગે છે. તો કદાચ એવું હોય કે જ્યારે ફિલ્મ શૂટ થયું ત્યારે બાજુનું ઝાડ નાનું હતું, તો રિક્ષાની પાછળ દેખાતું નથી, એવી રીતે કદાચ સીન લીધું હોય તો એવું બની શકે છે. બાકી લોકેશન આ જગ્યાનું છે, તમે જોઈ શકો છો. જે ઝાડ છે બે, એક નાનું ઝાડ રિક્ષા પાછળ હશે, તો તેવી રીતે સીન લેવામાં આવ્યું હશે, કારણ કે ફિલ્મ બને 18 વર્ષ જેવું થઈ ગયું છે લગભગ, તો આટલો બધો ટાઈમ થઈ ગયો છે, તો ત્યારે લગભગ એ ઝાડ નાનું હશે એવું બની શકે છે. તો આપણે એક વિડીયો આપણી ચેનલ પર અપલોડ કરેલો છે જે શંભુજીનું બંધનું એલાન આપ્યું હતું અને ત્યાં આગળ જબરજસ્ત વિક્રમભાઈ ઠાકોરની ફાઇટ આવે છે, એ પણ વિડીયો આપણી ચેનલ પર અપલોડ કરેલો જ છે. ના જોયો તો ચેનલમાં જઈને જોઈ લેજો. અને આ બીજો વિડીયો છે. તો સામે એક ગામ છે અને તે ગામ તરફથી જે લોકો આવતા હોય છે, જે હડતાલ હોય છે, તો તેવું સીન અહીંયા લેવામાં આવ્યું હતું. અહીંયા ત્રણ રસ્તા છે, તો આ જગ્યા પર ત્રણ રસ્તા છે અને અહીંયા એક બસ સ્ટેન્ડ હતું પહેલાં, તો અત્યારે બસ સ્ટેન્ડ નથી, તોડી નાખ્યું છે. તો ફિલ્મ શૂટ થયું ત્યારે અહીંયા એક બસ સ્ટેન્ડ હતું. તો તમે જોઈ શકો છો જે આ જગ્યા પડી ખાલી જગ્યા, ત્યાં આગળ પહેલાં એક બસ સ્ટેન્ડ હતું. ત્યાં આગળ વિલન લોકો ઊભા હોય છે અને રિક્ષા આવે છે અને તે રિક્ષા સળગાવે છે. તો મેં અહીંયા સ્ક્રીનશોટ લગાવ્યો છે. તો આ જગ્યા ઉપર વિલન લોકો ઊભા હોય છે. તો અત્યારે બસ સ્ટેન્ડ તોડી નાખ્યું છે, કારણ કે ફિલ્મ બને ઘણો ટાઈમ થઈ ગયો છે, 18 વર્ષ જેવું થઈ ગયું છે. તો તમને તો બધાને ખબર હશે, થોડું ઘણું ચેન્જ તો થઈ જાય ફિલ્મ બન્યા પછી. તો તે બસ સ્ટેન્ડ આ જગ્યા પર હતું પહેલાં, તો તે સીન અહીંયા શૂટિંગ થયું હતું. તો તમે જોઈ શકો છો અત્યારે હાલ જે બસ સ્ટેન્ડવાળી જગ્યા ખાલી જગ્યા એમ જ પડી છે.
તો આપણે લોકેશન કહી દેવાના છે છેલ્લે ક્યાંનું આ લોકેશન છે. તો એક સીન આવી રીતે લગભગ લેવામાં આવ્યું છે, જે રિક્ષા આવતી હોય છે તેમાં બંને બાજુ જે તમે પારી મેચ કરી શકો છો જે, તો મેં ટીક પણ લગાવી છે. અને અહીંયા ત્રણ રસ્તા પડે છે અને આ રસ્તો ક્યાં જાય છે, બાજુ રસ્તો ક્યાં જાય, આપણે છેલ્લે કહી દેવાના છે. તો એક સીનમાં તમને વિક્રમભાઈ ઠાકોર જ્યારે તેમની બહેનને દવાખાને લઈને નીકળે છે ત્યારે તમને એક આવી રીતના સીન જોવા મળે છે. એક રિક્ષા સળગતી હોય છે અને રિક્ષાની આગળ એક ડીપી હોય છે જે લાઇટનો થાંભલો, તમે મેચ કરી શકો છો. તો તે સીન આવી રીતે લેવામાં આવ્યું હતું. તો મેં અહીંયા સ્ક્રીનશોટ પણ લગાવ્યો હતો. તો જબરજસ્ત ફાઇટનું શૂટિંગ અહીંયા થયું હતું રાધા તારા વિના મને ગમતું નથી તે ફિલ્મની અંદર. અને એક સીન આવી રીતે લેવામાં આવ્યું હતું. તો તમે જોઈ શકો છો વિક્રમભાઈ ઠાકોર સામેથી રિક્ષા લઈને આવતા હશે. મેં જે તીર મારી છે ત્યાં આગળ એક પારી છે, તમે મેચ કરી શકો છો જે ગન્નારાની પાડી છે. તો તે સીન અહીંયા શૂટ થયું હતું અને બીજું સીન બીજી જગ્યાએ શૂટ થયું છે. એ વિડીયો પણ આપણે આપણી ચેનલ પર અપલોડ કરેલો છે, જે મિત્રોએ ના જોયું હોય એ જોઈ લેજો. જે શંભુજીનું બંધનું એલાન આપ્યું હતું તે વિડીયો. તો તમે જોઈ શકો છો આ ત્રણ રસ્તા છે અને અહીંયા બસ સ્ટેન્ડ હતું અને એક સાઈડથી ગામ લોકો આવતા હોય છે. તો આ સીન આવી રીતે લેવામાં આવ્યું હતું. અહીંયા રિક્ષા સળગાવી હતી, તો તમે જોઈ શકો છો. તો આ જગ્યા પર સળગાવી હતી રિક્ષા. તો આ જગ્યા પર બસ સ્ટેન્ડ હતું. મેં જે ટીક લગાવી છે ત્યાં આગળ બસ સ્ટેન્ડ હતું પહેલાં ફિલ્મ શૂટ થયું ત્યારે. અત્યારે બસ સ્ટેન્ડ નથી, એટલો ફરક છે. બાકી બસ સ્ટેન્ડ હોય તો કમ્પ્લીટ સ્ક્રીનશોટ મેચ કરાવો તો હું તમને છેલ્લે એક બીજો સ્ક્રીનશોટ મેચ કરાવું છું, તે સ્ક્રીનશોટ તમે પરફેક્ટ મેચ કરી શકો છો. તો મેં અહીંયા સ્ક્રીનશોટ લગાવ્યો છે, તો તમે જોઈ શકો છો સ્ક્રીનશોટની અંદર જે વિલન લોકો હોય છે તેમની પાસે જે સામે એક ડુંગર જોવા મળે છે તમને, મેં ટીક પણ લગાવી છે. અને બીજી જે નીચે ટીક લગાવી છે ત્યાં આગળ બસ સ્ટેન્ડ હતું. તો તે સીન આવી રીતે શૂટ થયું હતું. તો આપણે આ વિડીયોની અંદર લોકેશનની વાત કરીએ તો લોકેશન છે જે પાવાગઢ જોડે આવેલું જે ટપલા વાવ કરીને ગામ છે. તો તમે ટપલા વાવ ગામ જાશો ત્યાં આગળ એક ત્રણ રસ્તા પડે છે, તો તે ત્રણ રસ્તા છે ત્યાં આગળ આ સીન શૂટ થયું હતું. તો તમે વિડીયોને શેર કરજો, સપોર્ટ કરજો અને બીજી વિડીયો જોવા માટે ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો.